બોલો બે ચૂંટણીમાં નેતા ઊભા છે એને મારી જરૂર નહીં પડતી હોય જો આમ નામ રહેશે ને તો હું ભૂખે મરવાનો છું બોલો આહાહાહા.
એ રામ રામ બાબુભાઈ.
આવો રામ. શું મારી જરૂર પડી નેતાજી તમને?
બાબુભાઈ, તમારી જરૂર પડી હોય તો જ અમે અહીંયા આયા હોય ને.
કે શું મારી જરૂર છે બોલો નેતાજી.
બાબુભાઈ, તમને ખબર છે આગી મગનો ઊભો છે ચૂંટણીમાં, અને મગનાનું ને એનું બાયડીનું બેયનું જોર અત્યારે વધારે છે. જો હમણાં હાલશે ને તો હું ચૂંટણીમાં હારી જઈશ. તમારે એક કામ કરવાનું છે મારું.
શું કામ બોલો ને નેતાજી?
તમને ખબર પડી જાય હું આવ્યો હોય તો.
અરે મને ખબર પડી ગઈ નેતાજી.
ખબર પડી ગઈ ને?
હા હા.
કા મગનાને ને કા એની બાયડીને બેયને ટપકાઈ દેવાના છે.
અરે કાંઈ વાંધો નહીં નેતાજી, આમ જો થઈ જાય તમારું કામ, પછી જો મારું કામ થઈ જવું જોઈએ હો.
અરે બાબુભાઈ, તમારું કામ થઈ જ જાય, લ્યો.
વાહ નેતાજી વાહ.
બરોબર ને?
બરોબર.
તમ તારે તમારે જે પૈસા જોતા હોય ને તો મારા ઘરે લઈ આવજો, તમને મળી જાય છે, પણ કામ થઈ જવું જોઈએ.
અરે નેતાજી, તમારું કામ થઈ જાય પછી.
ચૂંટણીમાં હું હારવો ન જોય. જો ચૂંટણીમાં આગી હાર્યો ને એટલે બાબુભાઈ તમારો વારો છે.
અરે નેતાજી, ચૂંટણી તમે નો હારો પછી.
તે હારું હાલો, હું જાઉં છું મત પસાર કરવા.
અરે કાંઈ વાંધો નહીં, જાઓ.
કામ થઈ જવું જોઈએ ટાઈમ ટુ ટાઈમ.
અરે થઈ જાય કામ પછી. મારા જાના ઓલો મગનો અને ઓલો ફૂલડી બે ઊભા છે હે ચૂંટણીમાં. હા, એકાદાનું તો મર્ડર કરી જ નાખું. લાય મને જવા દે હવે હમણાં જો.
હાવ ફટુસ્યો છે, ગામમાં એક મત પસાર કરવા ન જઈ શકતો. હું છે ને કોઈથી બીવતી નથી, હું ચૂંટણીમાં ઊભી છું.
એ પણ હજી આમાં તને ન ખબર પડે, આ રાજકારણ જ્યું ને બહુ ઊંડા પાયે હોય. પૂછ દાદા દાદા હાસુ ખોટું?
એ પણ રાજકારણ ઊંડા પાયે હોય, પણ આપણે એ ઊંડા પાયામાં ઉતરવું પડે. અને આવી રીતના આમ જો બીતા બીતા લડશું ને તો કોઈ દી નહીં જીતી. આમ જો હાકા પાયે જ વાપરવાની.
તો બીવાનું ન હોય. હું તને શું કહું છું, તારથી કાંઈ નહીં થાય, તું ઘરે ને ઘરે બેઠો રે, હું જાઉં છું ગામમાં મત પસાર કરવા. હાલે જાડિયા મહારાજ.
હાલો.
આખા ગામને હું જ નજરમાં સૌ સમજી, મારે કેમ બજારે નીકળવું?
તારથી કાંઈ ન થાય, તું બેઠો રે ઘરે.
પણ તું મારી બાયડી છો, સમજતી નથી લ્યો.
હાલે જાડિયા.
હાલો.
તારા લીધે મારે સમજો રિક્ષ હોય ઊંડો. જા તમ તન મત પસાર કર. આને હજી ન ખબર પડે બાયડીને. સમજો આ રાજકારણ રહ્યું ને ક્યારે દાંતો કાઢ નાખે ને કાંઈ ખબર પડે નહીં બાપા. સમજ્યા? આમાં જોઈ વિચારીને હાલવું પડે. આમાં તો ઊંડા પાયા હોય ને એના કામનું છે.
જાડિયા માં ધણી હાવ ફટુસ્યો મુવો છે. આપણા ગામમાં મત પસાર કરવા જવાનું હોય કે ન જવાનું હોય?
એ મત પસાર કરવા જવાનું જ હોય, પણ એને છે ને આમ બીક ગરી જશે કે મને કોક મારશે. પણ છે ને ડરી ડરીને આમ જો ચૂંટણી ન જીતવાની હોય, આમ જો હિંમત રાખવાની હોય, બાજી લેવાનું બાજુ પડે તો.
તો શું હું એની વાવ છું તો એને મારા હારે ઊભું ન રહેવું પડે? પણ એ તો ન રહ્યો તો કાંઈ નહીં, પણ તું મારા સપોર્ટમાં રીજે હો, તું મારા હારે ના રીજે.
અરે હું ઊભો હોય ને ત્યાં સુધી તમારે ટેન્શન લેવાનું નહીં. આપણે આમ જો બધે છે ને મત પસાર કરી લઈશું.
આપણે બીવું જ છે જ નહીં, આપણે ચૂંટણી જીતવી છે. હું
એ એ, શું મત પસાર કરવા નીકળ્યા લાગો છો?
હા હા.
અને તાર ઘરવાળો ક્યાં છે?
એ ઘરે છે. કા એમનું શું કામ છે?
મારી તો તમારે કાંઈ જરૂર નથી કા?
એ, એવું નથી, પણ હજી તો શરૂઆત જ કરી છે મત પસાર કરવાની. આ તો તમને કહેવાના જ હતા કે થોડાક મત દેવરાવજો, પણ હજી તો અહીંથી નીકળ્યા હતા, કીધું વચમાં ક્યાંક ભેગા થઈ જાય તો કહી દઈશું.
હા તે કાંઈ વાંધો નહીં, તમ તાર જાઓ મત પસાર કરો જાઓ.
આ જાડિયા, આને મારા ધણીનું શું કામ છે?
જો હું એ જ કહું છું, આ છે ને માથા ભારે માણા મુઓ છે, મડર અને આમ જો કિડનેપિંગ ને એવું જ કરે છે. અને અત્યારે ચૂંટણીમાં છે ને કોઈનો ભરોસો કરાય નહીં. સામેવાળા માણાએ બાતમી આપી હોય કે તમારા ઘરવાળાને મારી નાખવાનો, તો એ કદાચ મારવાય જાતો હોય.
એવું હોય? હાલ આપણે વહી જઈએ ખાયો કા.
હાલો હાલો.
હે હરી બાબા ઓલો બાબલો આપણું કામ કરી જ નાખશે ને.
તું બાડિયા એની ઉપાધિ ન કર. બાબુ રહ્યો ને એ આપણો ખાસ માણસ છે. જેટલા એને પૈસા જેટલા દ્યો ને એટલું ઈ ઝડપી કામ કરે. આ ગેમની ચૂંટણી તો આપણે જ જીતવાના છે. ઈ મગનાનો દાંડો બાબુ સટકાઈ નાખશે અને આપણે કાંઈ નિરાયતે સમજો ચૂંટણી બૂટણી લડીને વિજેતા. અને બાડિયા સંભળ, તું શ્યાંય દોઢો થયો ને એટલે તારો વારો છે, સમજી લીજે. તું દોઢીનો ભાઈ છો, બધાને કહી દે એવો છો. બત્રી લખણ કા આમ હાલ મૂંજી નો રીજે બધે.
ના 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 કાળુભાઈ, પૈસાની કાંઈ જરૂર નથી ત્યારે. ના બસ શાંતિ છે. હું ઘરે જ છું, હું શ્યાં મત પસારમાં જાઉં છું? હે ના ના, તમારા ભાઈ ભી એક જાય, સમજ્યા? મારે ખોટું ન જવાય, આંખે થાવ ને હું પછી સામે પાલતી રહી એને કેવી ફી પડે. હા, આ રાજકારણ છે જ હોય, વિચારીને હાલવું પડે, સમજી ગયા? હા તે કાંઈ વાંધો નહીં, પૈસાની જરૂર પડશે એટલે ફોન કરીશ કાળુભાઈ. હા હા સારું, કાપો હાલો. આવો આવો બાબુભાઈ આવો.
હું તને આ આયા. હું તને શું કહું છું, તારી વહુ ચૂંટણીમાં ઊભી છે એટલે મારી કાંઈ ગરજ નથી પડતી કા?
ના ના ભાઈ બાબુભાઈ, એવું કાંઈ નથી. આ ચૂંટણીમાં શું તમારી જરૂર પડે? જો અને હું ઘરે જ બેહું છું, હું શ્યાંય ચૂંટણીમાં મત પસારમાં જાતો નથી. બોલો.
બરોબર.
શું કાંઈ કામે આયા હતા બાબુભાઈ?
કામે જ આવ્યો છો તમ તાર, ઘડીક શાંતિ રાખજો, બધું થઈ રહેશે.
એવું છે?
હા હા.
કાંઈ વાંધો અને કામ હોય તમ તાર બોલો ફટોફટ હાલો.
અરે હમણે કામ પતાવી દઉં બધું તમ તારે. તું મોડો જરાય પડતો નહીં મગના તમ તાર.
હે?
હા હા હા.
અને એમ તો આપણી પાર્ટીમાં જરી ઘી કરજો હો તમે.
અરે કાંઈ વાંધો નહીં તમ તારે.
હા એમ. અરે બાબુભાઈ. બાબુભાઈ.
હે ઓ તારી જાતનો.
આય માર ધણીને કામ આઈને નાખો.
અરે બાપ.
તે મારી જ નાખું ને. પૈસા તું ગમે ઈ કરો.
અરે તારી જાતના તને છે ને આવી બાતમી કોને આપી હતી એ હાસુ બોલ. મને પાકી ખબર છે આમાં છે ને બીજા કોકનો જ હાથ છે. હાસુ બોલ તને કોને કીધું તું?
હું તો સાચું કહેવાનો જ નથી.
આ છે ને આ આમ નહીં કે આને પોલીસ ચોકી જ લઈ જાવો છે.
હાલો પોલીસ સ્ટેશન જ લઈ જાવો છે.
હાલો ઓલા રમલા કાકાની કહી દઈશું ક્યાંય ધ્યાન રાખે ને થાતી વિધિ કરી નાખશે. આ તો હે ને આને સજા દેવરાવી જ છે હાલો.
જેલમાં પૂરી દેવો છે એટલે આ છૂટે જ નહીં.
એ સાહેબ ફોન વાગે તમારો.
કોનો આયો? કમિશનર સાહેબનો. બોલતા નહીં કાંઈ. હાલો કમિશનર સાહેબ. અરે ખાસ ધ્યાન રાખી સાહેબ. અરે કાંઈ ન થાય. અરે સાહેબ આમ જો એવી ધ્યાન રાખી છે ને કાંઈ એટલે કાંઈ ન થાય ગામમાં. હા. આમ જો સાહેબ હું તમને શું કહું? ચૂંટણી પતે ને એટલે આમ જો પ્રમોશન કરજો. હા સાહેબ. સારું હાલો.
અને સજા કરો મોટામાં મોટી.
હા પણ શું થયું?
અરે સાહેબ આને છે ને આના ઘરવાળાને આમ જો ઘરા ટૂંપો દઈને મારી નાખ્યો અમારી સામે.
મર્ડર કર્યું?
હા.
હે લે મર્ડર કર્યું તે મર્ડર? હે?
સાહેબ મને પૈસા મળે ને હું તો ગમે એનું મર્ડર કરી નાખું.
હે?
હા.
પૈસા હાટે મર્ડર કર્યું. આગળ રે તું આગળ રે.
સાહેબ આને કેવું કર્યું જો આને છે ને કોકે બાતમી આપી છે. આ છે ને આ ચૂંટણીમાં ઊભી રહી હતી એટલે છે ને એને મોકો ઉઠાયો ને આના ઘરવાળાને વાહેથી મારી નાખ્યો.
હે?
આ રાજકારણમાં આવું જ થાય છે.
કોને પૈસા કોને આપ્યા તને?
ઓલા હરિબાપા નેતા રહ્યા ને એને મને પૈસા આપ્યા. તું કે મર્ડર ગમે એનું કરી નાખ ને એટલે તને પૈસા દઉં.
હરી બાપા.
હા.
એને કરાયું મર્ડર હે? દેખાડ્યા હરી બાપાને દેખાડ તું.
એ તો મત પસાર કરવા ગયા હે સાહેબ.
ઈ જ્યાં જ્યાં હોય ત્યાં બાકી તું દેખાડ હાલ.
એ હાલો દેખાડો દેખાડો.
હાલ હાલ દેખાડ.
આપણા નેતા કેવા હોય?
હરી બાપા જેવા હોય.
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 આપણા નેતા કેવા હોય?
અય ઊભા રહ્યો બાબુભાઈ નો દવા છે.
હરી બાપા.
આપણું કામ થઈ ગયું હોય.
બાબુ, આપણું કામ થઈ ગયું.
અરે અરે બાપા, આપણું કામ થઈ ગયું. હવે હું તમને શું કહું છું, હું હલવાઈ ગયો છું અને તમે મને હવે છોડાવો.
હે?
હા.
તમે કરીને આવી વાત હોય ને એકલા કરાય.
એટલે તું જ નેતા હે, આને મર્ડર કરાયું હોય ને?
હા સાહેબ, મને આને કીધું કે મર્ડર કરી નાખ એટલે તને રૂપિયા બે લાખ દઉં.
એ ખોટી નો સામા, મેં તને ક્યારે પૈસા દીધા?
પણ એ દીધા તા તમે મને પૈસા બે લાખ રૂપિયા.
સાહેબ, હું આને કઈ ઓળખતોય નથી લે.
હે લ્યા, આજ ના પાડે.
હાવ ખોટા હે સાહેબ ઈ.
તું એમ નહીં માન આગળ રે
સાહેબ ચૂંટણી પતવા દ્યો ને તમારે જેટલા પૈસા જોતા હોય ને એટલા આપીશ
રિશ્વત દેવી છે હે? આગળ રે આગળ રે તું હે, હે, જાવું છે તારે જાવું છે હે હે મર્ડર કરે છે ને જાવું છે જમાદાર લઈ લો એને લઈ લો મર્ડર કરવા હે ને હાલો જેલમાં ખબર પડે કેવાક મર્ડર
સાહેબ જવા દ્યો.
સાહેબ આ બેને છે ને છોડતા જ નહીં.
કરવા. અરે નો મૂકું જેલમાં ઊંધા લટકાડવા ઊંધા હાલ આમ હાલ તો થા હાલ હાલે.
હાલ જાડી.